નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી અને અઘોરી બાબા આ ગાંગીના બાબાની શોધમાં કામરૂ દેશ તરફ નીકળ્યા છે. અને જ્યારે આ જંગલ પૂરું થયું અને જ્યાં પેલી પીળા રંગની ઔષધિઓ ઉગી છે ત્યાં આ ડાકણો ગાંગીના બાબાને સાજા કરવા માટે ત્યાં એમની સેવા કરી રહી છે. અને ત્યારે આ ગાંગી અને આ અઘોરી બાબાને ખબર પડી જાય છે અને ત્યાં પહોંચે છે. ત્યારે ડાકણો કહે છે કે અમારી પાસે તમારા બાબા નથી અને ખબર નહીં અમારી કઈ સમડીઓનું ઝુંડ તમારા બાબાને ઉપાડી ગયું હોય, તમે આ માણસને જોઈ શકો છો, અહીંયા કોઈ તમારા બાબા નથી. ત્યારે ગાંગી ત્યાં ચાલતી ચાલતી જઈને જુએ છે ત્યાં તો ગાંગીના બાબાનું સ્વરૂપ બદલી અને બીજા માણસનો વેશ ત્યાં પેલી ડાકણો કરી નાખે છે. અને જ્યારે ગાંગી ત્યાં જઈને જુએ છે તો સાચે જ ગાંગી એના બાબાને ઓળખતી નથી અને કહેવા લાગી કે હે બાબા, આ તો કોઈક બીજા ભાઈ છે, આ મારા બાબા નથી. આમ કહીને ગાંગી બહાર આવી અને અઘોરી બાબા કહેવા લાગ્યા કે ગાંગી, મને તો હજી આ વાત ઉપર વિશ્વાસ નથી થતો કે અહીંયા તારા બાબા નથી. પણ ત્યારે ગાંગી કહે છે કે હે અઘોરી બાબા, હવે તમે એ વાત જવા દો, અહીંયા મારા બાબા નથી, ચાલો આગળ. અને પછી પેલું સમડીઓનું ઝુંડ મળે છે ત્યારે તેઓ ગાંગીને કહે છે કે ગાંગી, જોઈ લીધું, તારા બાબા છે અમારી પાસે? ત્યારે ગાંગી કહે છે ના, એ મારા બાબા નથી અને તમે જે માણસને અહીંયા સેવા કરીને સાજો કરી રહ્યા છો એને ને મારે કાંઈ લેવા દેવા નથી, અમે જઈએ છીએ. આમ કહી અને ગાંગી અને અઘોરી બાબા ત્યાંથી ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા પાછા ઘણા આગળ થોડાક નીકળ્યા અને હવે આ પીળા રંગની ઔષધિઓ પૂરી થઈ ગઈ. ત્યાંથી હવે ગાંગી વિચારે ચડી કે હવે હું ક્યાં જાઉં, શું કરું અને મારા બાબા મને કેવી રીતે મળશે? આમ ગાંગી વિચારે ચડી રહી છે ત્યાં તો વિક્રમ ભુવાજીની મારી લોઢાના દાંતવાળી મેલડી સવા વેતની નાગણી બની અને ત્યાંથી ચાલતી ચાલતી ગાંગી જ્યાં જઈ રહી છે ત્યાં આડી ફરે છે અને પાવલી જેવડી ફેણ માંડી અને જીભના લપકારા કરવા લાગી. ત્યારે આ ઘટના જોઈ અને ગાંગી કહેવા લાગી કે આ વળી કોણ છે અને આપણા રસ્તામાં આડું આવીને ઊભું રહી ગયું છે? ત્યારે અઘોરી બાબા કહે છે કે ગાંગી, ઊભી રહે, હમણાં જ હું આ સળિયાથી આ નાગણને બાજુમાં નાખું છું. ત્યાં તો ગાંગી કહેવા લાગી કે ના ના, તમે એવું કરશો નહીં, મને આમાં કંઈક જણાય છે. અને પછી ગાંગી બે હાથ જોડીને કહે છે કે કોણ છો તમે અને આમ અમારો રસ્તો રોકવાનું કારણ શું છે? ત્યાં તો એ સવા વેતની નાગણીની જે પાવલી જેવી ફેણ હતી તેમાંથી વાચા ફૂટી અને કહે છે કે ગાંગી, તે મને ના ઓળખી? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે તો ગાંગી ચોંકી જાય છે અને પેલો અઘોરી બાબા પણ ચોંકી ગયો અને કહે છે કે ગાંગી, આ તો બોલે છે અને એ શું કહેવા માગે છે સાંભળ તો ખરા.
ત્યારે ગાંગી કહે છે કે કોણ છો તમે? મને તમારી ઓળખાણ ના પડી. ત્યારે ફરી આ ફેણમાંથી અવાજ આવ્યો કે ગાંગી, હું કોણ હોય? તારી રક્ષા કરનાર વિક્રમ ભુવાજીની માતા મેલડી છું અને આજે તારા વારે આવી છું. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ ગાંગી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી અને તેની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા. ત્યારે ફરી અવાજ આવ્યો કે ગાંગી, રડીશ નહીં, હું મેલડી હંમેશા તારી ભેડી છું અને તને ક્યારેય એકલી નહીં પડવા દઉં. ત્યારે ગાંગી રડે છે અને કહે છે કે માં, હું તો હિંમત હારી ગઈ હતી અને મને એમ હતું કે હવે મને કોણ સહારો આપશે, હું ક્યાં જઈશ અને કેવી રીતે મારા બાબાને લાવીશ. પરંતુ હે માં મેલડી, આજે તમે મારા વારે આવ્યા છો ને, તો હવે મારું દુઃખ ઓછું થઈ ગયું છે અને વિશ્વાસ મારો વધી ગયો છે. ત્યારે માં મેલડી કહે છે કે ગાંગી, તું ચિંતા ના કરીશ, હું મેલડી તારી સાથે છું અને તારા વારે હું એટલા માટે જ આવી છું કે તને કાંઈ ના થાય. ત્યારે ગાંગી કહે છે કે હે માં મેલડી, હું જ્યારે આ પીળા રંગની ઔષધિ લેવા માટે ગઈ હતી ત્યારે તમે મારા બાબાની રક્ષા કેમ ના કરી અને એ ડાકણો આવી અને મારા બાબાને લઈ જતી હતી ત્યારે તમે મારા બાબાને કેમ ના રોક્યા? ત્યારે આટલા શબ્દો સાંભળીને માં મેલડી એટલું કહે છે કે ગાંગી, તારા બાબાનો વાળ પણ વાંકો ના થવા દેત અને એ કામરૂ દેશની પાંચ છ સમડીઓ આવીને તારા બાબાને લઈ ગઈ, પરંતુ જો હું મેલડી ધારું ને તો આખા કામરૂ દેશની જેટલી પણ શક્તિઓ છે ને એ બધી કદાચ આવી અને તારા બાબાને ઢોલિયા સાથે ઉપાડે ને તો તારા બાબાના ઢોલિયાનો એક પાયો ઊંચો ના થવા દઉં એવી હું માતા મેલડી છું. પરંતુ ગાંગી, મને વિશ્વાસ હતો કે તું ત્રણ દિવસમાં આ ઔષધિને લઈ અને નહીં આવી શકે. અને હે ગાંગી, તારા બાબાને જો મેં જવા ના દીધા હોત અને જો ડાકણોને અહીંયાથી ભગાડી હોત ને તો ગાંગી, પછી તારે આવવામાં વિલંબ થઈ જાત અને ઔષધિ સમયસર બાબાને મળોત નહીં અને તારા બાબા મોતને ઘાટ ઉતરી જાત. આ બધું મને દેખાતું હતું એટલા માટે મેં આ ડાકણોને તારા બાબાને હવાલે કરી દીધા હતા. અને આ ડાકણો મને ખબર હતી કે તેઓ સૌથી પહેલાં તો આ બાબાને બચાવવા માટે આ જંગલની પેલે પાર પેલી જે ઔષધિઓ છે ને ત્યાં પહોંચશે અને ઔષધિઓથી આ બાબાને સાજા કરશે અને પછી એમને કેદ કરીને લઈ જશે. આ બધું હું જાણતી હતી એટલા માટે મેં તારા બાબાને જવા દીધા હતા. અને ગાંગી, આજે તારા બાબા જીવે છે ને એનું કારણ એ જ છે કે કદાચ કામરૂ દેશની ડાકણો સમયસર જો એમને આ પીળા રંગની ઔષધિઓ ના આપી હોત ને તો તારા બાબા ના હોત. એટલા માટે ગાંગી, મેં મેલડીએ તારા બાબાને રોક્યા નથી અને આ ડાકણોને હવાલે જવા દીધા હતા.
ત્યારે આટલા શબ્દો સાંભળીને ફરી ગાંગી રડવા લાગી અને કહેવા લાગી કે હે માં મેલડી, તમે આજે મારી આંખો ઉઘાડી, નહીંતર હું તો એમ જ વિચારતી હતી કે મારી મેલડીને મારી કાંઈ પડી નથી અને મારા બાબાને જો માતા મેલડીએ બચાવ્યા હોત ને તો મારા બાબાને કામરૂ દેશ આ ડાકણો ના લઈ જઈ હોત. પરંતુ હે માં, આજે મને ખબર પડી કે તમે તો સાચા હતા અને હું ખોટી હતી, અને મને વિશ્વાસ હતો કે હું ઔષધિ લાવવામાં થોડીક મોડી પડી છું, પરંતુ સારું થજો કે મારા બાબા બચી ગયા અને એ ડાકણો એ બાબાને અહીંયા લઈને આવી અને એમને સાજા કરી અને પછી કામરૂ દેશમાં લઈ ગઈ. અને હે માં મેલડી, હવે તમે અમને કંઈક માર્ગ દેખાડો કે અમારે અમારા બાબાને છોડાવવા માટે કેવી રીતે અને ક્યાં પહોંચવું. ત્યારે માં મેલડી કહે છે કે ગાંગી, આ ડાકણું તારા બાબાને લઈ અને હજુ કામરૂ દેશ નથી ગઈ, એ તો અહીંયા જ છે અને આ જે પીળા રંગની વનસ્પતિઓ ઉગેલી છે ને એની આજુબાજુમાં જ તારા બાબા રહેલા છે. ત્યારે ગાંગી કહે છે કે ના માં, ત્યાં તો હું અને આ અઘોરી બાબા બધી જગ્યાએ ફરી વળ્યા, પરંતુ ક્યાંય અમને અમારા બાબા નથી મળ્યા અને મને તો લાગે છે કે મારા બાબા હવે કામરૂ દેશમાં પહોંચી ગયા છે અને એ ડાકણો કોણ જાણે એમના ઉપર કેવા કેવા અત્યાચાર કરતી હશે. ત્યારે માં મેલડી કહે છે કે ગાંગી, સાંભળ મારી વાત, હમણાં થોડી વાર પહેલાં તું ક્યાં ગઈ હતી અને કયા માણસને જોઈને આવી છે? ત્યારે ગાંગી કહે છે કે એ તો આ ડાકણો કોઈક માણસની સારવાર કરી રહી છે અને એમ કહેતી હતી આ માણસ એમના પરિવારનો છે અને એને સાજો કરવા માટે તેઓ અહીંયા ઘણા સમયથી આ ઔષધિઓનો લેપ લગાવી રહી છે. ત્યારે માં મેલડી હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે ગાંગી, તને હું કેવી રીતે સમજાવું, એ જે માણસની સારવાર ચાલી રહી છે ને એ બીજું કોઈ નથી પરંતુ ગાંગી તારા બાબા છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ગાંગીના પગ નીચેથી ધરતી સરકી ગઈ. પેલા અઘોરી બાબા પણ ચોંકી ગયા અને તેઓ બોલી ઉઠ્યા કે ના માડી, એ વાત સાચી નથી, કારણ કે હું અને ગાંગી બંને જણા એ માણસનું મોઢું જોઈને આવ્યા છીએ અને એ માણસ તો કોઈક બીજો જ છે, એ તો ગાંગીના બાબા નથી. ત્યારે માં મેલડી હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે ગાંગી, તને તારા બાબાએ ઘણી બધી વિદ્યાઓ તો શીખવાડી, પરંતુ તને એક વિદ્યા શીખવાડવાનું ભૂલી ગયા છે અને એ વિદ્યા એ છે કે કોઈ માણસ જો વેશ પલટો કરીને આવે ને તો એનું પાછળનું મૂળ સ્વરૂપ કયું છે અને તું આ મુખ્ય સ્વરૂપને નથી જોઈ શકતી, આ જ તારી દુર્બળતા છે. પરંતુ તું ચિંતા કરીશ નહીં, હવે હું મેલડી તને કહું છું કે જા, એ તારા બાબા છે અને એમને બચાવી લે, કારણ કે ગાંગી એ તારા બાબા રહ્યા ને એમની સારવાર કરી અને એમને કામરૂ દેશમાં લઈ જવાના છે.
પરંતુ તેઓ હજી સુધી ભાનમાં નથી આવ્યા, એટલા માટે આ ડાકણો એમને અહીંયા સેવા કરી રહી છે. ત્યારે ગાંગી કહે છે કે પણ માડી, હું તો નજરો નજર જોઈને આવી છું, હું મારા બાબાને ઓળખવામાં આમ થોડી ભૂલ કરું. ત્યારે માં મેલડી કહે છે કે એ કામરૂ દેશની વિદ્યાવાળી ડાકણો છે અને એમણે તારા બાબાની જગ્યાએ બીજા માણસનું સ્વરૂપ ધારણ કરાવી નાખ્યું હતું, એટલા માટે તું તારા બાબાને ઓળખી ના શકી, નહીતર ગાંગી એ તારા બાબા જ છે, એમનું રૂપ બદલવામાં આવ્યું હતું કારણ કે તું એમને ઓળખી ના શકે. ત્યારે ગાંગીની આંખો ઉઘડી અને કહે છે કે હા માં મેલડી, એ વાત તમારી સાચી, પરંતુ મેં કેટલી મોટી ભૂલ કરી છે અને હું મારા બાબાને સામે જઈને આવી તો પણ એમને ઓળખી ના શકી. ખરેખર મારી વિદ્યાઓ આજે સાવ નકામી સાબિત થઈ છે, હું કાંઈ કામની નથી અને મેં મારા બાબાને ઓળખવામાં આટલી મોટી ભૂલ કેમ કરી? ત્યારે માં મેલડી કહે છે કે ગાંગી, હવે વાતોથી કાંઈ નહીં થાય, ઝટ પહોંચ અને તારા બાબાને બચાવી લે. ત્યારે ગાંગી કહે છે કે હા માં, અત્યારે જ હું જાઉં છું. અને આમ આટલું કહીને માં મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને પછી તો આ અઘોરી બાબા પણ કહેવા લાગ્યા કે ગાંગી, તું તો ખરેખર વિદ્યાની જાણકાર તો છે, પરંતુ એની સાથે સાથે તારું દિલ કેટલું ભક્તિમય છે કે આવી કામરૂ દેશની વિદ્યાઓને પણ નષ્ટ કરી નાખે ને એવી માતા મેલડી જેવી દેવ તારી હારે છે. તો ગાંગી, હવે તો હારવાનો કોઈ સવાલ જ નથી, ચાલ હવે ઝડપથી, અને પેલા જે માણસની સેવા થઈ રહી છે ને એ તારા બાબા જ છે, એમને આપણે બચાવી લેવાના છે, હવે ઝટ ચાલ. અને આમ આટલું કહી અને પછી તો ગાંગી અને આ અઘોરી બાબા ત્યાંથી પાછા વળ્યા અને ચાલતા ચાલતા આ પીળા રંગની જે ઔષધિઓ ઉગેલી છે એ જંગલને પાર કરી અને જ્યાં પેલું સમડીઓનું ઝુંડ બેઠું હતું ત્યાં આ ગાંગી અને અઘોરી બાબા પહોંચે છે. અને ત્યાં પહોંચીને જુએ છે તો આજે ત્યાં એક પણ સમડી બહાર બેઠી નથી. ત્યારે ગાંગી કહે છે કે બાબા, કે આ બધી ડાકણો અહીંયા જ સમડી બનીને બેઠી હોય છે અને આજે તેઓ અહીંયા દેખાતી નથી, તો પછી આવું કેમ? ત્યારે આ અઘોરી બાબા કહે છે કે ગાંગી, લાગે છે કે તારા બાબાને ભાન આવી ગયું છે અને એટલા માટે આ બધી જ ડાકણો પેલી ગુફામાં જઈને બેઠી હશે, કારણ કે આજે છેલ્લો દિવસ છે તારા બાબાને ઔષધિઓ પીવડાવવાનો અને પછી તારા બાબા ભાનમાં આવવાના છે. અને આટલા શબ્દો સાંભળીને ગાંગી અને આ અઘોરી બાબા ચાલતા ચાલતા એ ગુફા તરફ જાય છે અને ગુફામાં જઈને જુએ છે તો આજે ગુફા સાવ સૂની પડી છે. તેમાં નથી તો પેલો માણસ કે નથી તો એક પણ ડાકણ કે નથી એક પણ સમડી. અને ત્યાંથી બધી જ સમડીઓ આ ગાંગીના બાબાને લઈ અને સમયસર ઉડી ગઈ છે.
ત્યારે ત્યાં પહોંચતાની સાથે ગાંગી ત્યાં નીચે બેસી જાય છે અને નીચે બેસી અને ચોધાર આંસુડે રડવા લાગી અને કહે છે કે મારા બાબા મારી આંખોની સામે હતા તો પણ હું એમને બચાવી ના શકી અને હવે કોણ જાણે આ ડાકણો ક્યાં મારા બાબાને લઈને પહોંચી હશે, હવે હું કેવી રીતે મારા બાબાને બચાવીશ? ત્યારે ગાંગીને રડતી છાની રાખવા માટે અઘોરી બાબા તેના આંસુડા લૂછીને કહે છે કે દીકરી, મારે તો કોઈ દીકરી નથી, પરંતુ તારા આંસુડા જોઉં છું ને તો આ બાપથી રહેવાતું નથી બેટા, હવે ચૂપ થઈ જા અને આપણી સાથે માતા મેલડી છે, આપણી વિદ્યાઓ છે, આપણે કામરૂ દેશ પહોંચીશું, પરંતુ તારા બાબાને તો જરૂર છોડાવીને પાછા લાવીશું. ચાલ, આમ હિંમત હારી જશે ને તો તારા બાબાનું શું થશે? ત્યારે ગાંગી પાછી ઊભી થાય છે અને કહે છે કે બાબા, સારું થયું તમે મારી સાથે છો, નહીંતર હું એકલી આવડી મોટી માયાવી દુનિયામાં ક્યાં અને કેવી રીતે ભટકું, મને કાંઈ સૂઝતું નથી. ત્યારે અઘોરી બાબા કહે છે કે ચાલ મારી સાથે, હું તને માર્ગ દેખાડું છું. આમ કહીને ગાંગી અને આ અઘોરી બાબા આગળ ચાલી નીકળે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.